હમણાં લગભગ 7:45 વાગે યુનિવર્સિટીના 12-15 છોકરાઓને બે વાલી મને આ ફરિયાદ કરવા આવેલા કે આ વીસીએ અમારા જેવા 200-400 જણા જે ગયેલા યુનિવર્સિટીમાં એમના ઘરે, એમાંથી 200 બાળકો ઉપર, 200 વિદ્યાર્થીઓ ઉપર ફરિયાદ કરી છે. એ બાબતે મેં વીસીને ફોન લગાવ્યો, 4-5 વાર ફોન કર્યો, એને મારો ફોન ઉઠાવ્યો. ત્યાર પછી મારું જે માનવું છે મેં કહ્યું છે બધાને કે આ શૈક્ષણિક સંસ્થા છે, તેમાં વડા તરીકે વીસીએ વિદ્યાર્થીઓ સાથે પિતા તુલ્ય વ્યવહાર રાખવો જોઈએ કે ભાઈ આ મારા જ બાળકો. તેને બદલે આ વીસી વારંવાર મનસ્વી રીતે નિર્ણયો કરે છે અને શૈક્ષણિક